તહેવારોની મોસમ ચાલી રહી છે ત્યારે બનાસકાંઠાના ધાનેરામાંથી એક સુંદર ઉજવણીના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં કોલેજના યુવા વિદ્યાર્થીઓએ દીપોત્સવ એટલે કે દિવાળી પર્વની ઉજવણી ભારતીય સંસ્કૃતિના રંગોમાં રંગાઈને કરી. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં દિવાળીના પર્વને લઈ ઉત્સાહભેર ઉજવણી થઈ. ધાનેરાની સૂર્યોદય કોલેજ ખાતે અભ્યાસ કરતા યુવા વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિ અને તહેવારો પ્રત્યેની તેમની આસ્થા વ્યક્ત કરી. કોલેજ પરિસરમાં ખાસ રંગોળી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા વિદ્યાર્થીઓએ ગ્રુપ બનાવીને વિવિધ રંગો અને અનાજ ધાન્યનો ઉપયોગ કરીને એકથી એક ચડિયાતી રંગોળીઓ તૈયાર કરી. સૂર્યોદય કોલેજનું આખું પટાંગણ એકસાથે અનેક રંગોળીઓથી રંગબેરંગી બની ગયું હતું. કોલેજની યુવતીઓ દ્વારા દોરવામાં આવેલા આકર્ષક ચિત્રો અને કલાત્મક રંગોળીઓએ દિવાળીના માહોલમાં ચાર ચાંદ લગાવી દીધા. આ રંગોળીઓના કારણે સૂર્યોદય કોલેજ દિવાળીના તહેવાર પર આકર્ષણનું કેન્દ્ર બની હતી. કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રોફેસર પરિવારે સાથે મળીને દિવાળી અને વિક્રમ સંવતના નવા વર્ષની આ ઉમંગભેર ઉજવણી કરી હતી, જેણે યુવા પેઢીમાં સંસ્કૃતિના જતનનો સંદેશ આપ્યો છે. ખરેખર આ દ્રશ્યો બતાવે છે કે યુવા પેઢી હજી પણ ભારતીય તહેવારો અને સંસ્કૃતિ સાથે કેટલી ઊંડાણથી જોડાયેલી છે.